ચાલો જોઈએ મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્પા વિજયકાંતના અંતિમ સંસ્કારમાં ગયેલા થલાપતિ વિજય પર ચપ્પલથી હુમલો થયો. પેમ્પા ટ્વિંકલ ખન્નાએ 50મો બર્થડે ઉજવ્યો. ચલો અક્ષયની સાથે આપણે કહી દઈએ હેપી બર્થડે. તેમ્પા આમિર ખાનની દીકરી ઈરા ખાન મહારાષ્ટ્રીયન રીતિ રિવાજ પ્રમાણે પણ લગ્ન કરશે. એમ્પા ક્રિસમસની ઉજવણી કરવા માટે દિયા મિર્ઝા સાસણગીર પહોંચી. પેમ્પા બિગ બોસ 17ના વીકેન્ડ કા વારમાં ધર્મેન્દ્ર સહિત ઘણી બધી સેલિબ્રિટી આવવાની. તેમ અનુપમાના પ્રોડ્યુસર રાજન શાહીએ કહ્યું કે અમને ખબર હતી ટીઆરપી ઘટશે. તો ચાલો હવે એમ્પા લાઈક કરો, પેમ્પા સબસ્ક્રાઈબ કરો, તેમ્પા શેર કરો અને કોમેન્ટ કરો. પછી તો મળીએ કાલે.